તો એમનામ જ કપાઈ જશે એવી વસ્તુ છે. આજ વખતે જયેશ એન્ડ કુમાં અલગ એકદમ સુપર છે આ. અને આમ તો અહીંયા ચોવીસ કલાક કામ ચાલુ હોય છે મિત્રો. અને અહીંયા જો તમે મિત્રો, આ ઓલરેડી છે ને આટલી ફિરકી તો ઘસતે કંઈક નવું લાવ્યા છે જયેશભાઈ, જોઈ શકો છો તમે. તો કેમ છો મિત્રો, ફરીથી આપણે આવી ગયા છીએ ડબગરવાડની અંદર જયેશ એન્ડ કુ. તમને ખ્યાલ જ હશે, આગળ તમે લોકોએ વિડીયો જોયા હશે. અને અત્યારે આપણે ઉત્તરાયણની સિઝન નજીક આવી રહી છે મિત્રો, અને બધાનો મનપસંદ તહેવાર એટલે કે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ મિત્રો. અને એના માટે તમારે દોરી ઘસાવી, બોબિન ઘસાવવું હોય તો ડબગરવાડની અંદર સારામાં સારું અને સૌથી જૂનું અને જાણીતું જયેશ એન્ડ કુ. આ બોર્ડ તમે જોજો, કેમેરામેન આ બતાવો, આ એની જૂનામાં જૂની શોપ છે. અજયભાઈ, આ બતાવો કઈ રીતે આપણે સુરતી સ્પેશિયલ માંજો જે કહેવાય ને, આ સુરતી સ્પેશિયલ માંજો કઈ રીતે બને છે આ જોઈ શકો છો તમે. અને જયેશ એન્ડ કુની અંદર લોકોએ આપણા જૂના વિડીયોમાં ખૂબ જ પ્રેમ આપ્યો હતો મિત્રો. અને આ વખતે પણ મને ખ્યાલ છે કે તમે લોકો આપણા વિડીયોને સપોર્ટ કરશો અને ચેનલ પર નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે હું તમને લોકોને લઈ જાઉં છું એમના ગોડાઉન પર, જ્યાં આ તો ખાલી એમની સ્ટોલ છે નાની એવી, તમને ખ્યાલ જ હશે અહીં કેટલી ભીડ હોય છે, ગાડી ચાલવાની પણ જગ્યા નથી હોતી. હવે હું તમને એના ગોડાઉન પર લઈ જાઉં અને તમને લોકોને બતાવું કે કેટલો સ્ટોક અવેલેબલ છે. ચાલો આવો. અહીંયા તમે જોઈ શકો છો જયેશ એન્ડ કુ, અહીંયા એમનું પોતાનું ગોડાઉન છે. અને અત્યારથી જ એટલા બધા ઓર્ડર આવે છે ને મિત્રો કે વાત પૂછોમાં. આવો અંદર આવો. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા અત્યારે ઓલરેડી કામ ચાલુ છે, દોરી ઘસવાનું કામ અહીંયા ચાલે છે. આ ભાઈ અહીંયા આ દોરી ઘસાઈ ગઈ છે અને આટલો બધો સ્ટોક અવેલેબલ છે અહીંયા. જો હજી તો શરૂઆત છે આપણે સિઝનની, તમે લગભગ આજે હજી સમજો ને સત્તર તારીખ થઈ એટલે એકાદ મહિનાની હજી વાર છે ઉત્તરાયણની, તેમ છતાં અત્યારે ઓલરેડી એટલા બધા ઓર્ડર આવે છે ને જયેશ એન્ડ કુમા. આ જોઈ શકો છો જે ફિરકી છે, સ્ટોક કેટલો છે. અને અત્યારથી જ જો તમારે બોબિન અને દોરી ઘસાવી હોય તો વહેલા આવી શકો, કેમ કે આગળ જતા તમને વેઇટ કરવો પડશે, કેમ કે ઓર્ડર જ એટલા બધા છે. જયેશ એન્ડ કુ સ્પેશિયલ સુરતી માંજો જો તમારે લેવો હોય તો જયેશ એન્ડ કુ ડબગરવાડમાં. મોબાઈલ નંબર અને એડ્રેસ હું તમને આપી દઈશ ડિસ્પ્લે ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તમે જોઈ શકો છો. આ બાજુ આવો, અહીંયા પણ જો તમે ઓલરેડી એટલા કારીગરો છે અને કામ ચાલુ જ છે, સતત અહીંયા ચોવીસ કલાક કામ ચાલુ હોય છે મિત્રો. અત્યારે આપણે આ વિડીયો સ્પેશિયલ એમના ગોડાઉન પર કઈ રીતે કામ થાય છે એ એના માટે આપણે અહીંયા આવ્યા છીએ. બાકી સ્પેશિયલ બોબિનનો પ્રાઇસ અને એ બધો વિડીયો આગળ આવશે નેક્સ્ટ વિડીયોમાં. બોબિનની પ્રાઇસ શું છે અને અલગ અલગ ફિરકીની પ્રાઇસ શું છે, બધી જ આગળના નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવીશ. આ વિડીયોમાં તો ફક્ત ને ફક્ત આપણે ડબગરવાડમાં આવ્યા હતા અને અહીંયા ગોડાઉન પર એમના કઈ રીતના કામ ચાલે છે આ બધી વસ્તુ તમને આ વિડીયોમાં જાણવા મળશે. ફક્ત કંઈક નવું લાવ્યા છે જયેશભાઈ, જોઈ શકો છો તમે. હા, જો જયેશ એન્ડ કોનો ધુરંધર માંજા, અત્યારે જે ટ્રેન્ડ ચાલે છે, નવી વસ્તુ આવી છે માર્કેટમાં, ધુરંધર માંજા. જો આ એકવાર ખાલી તમે આ વસ્તુ તમે એકવાર યુઝ કરો એટલે આમાં કઈ ઘટે જ નહીં. દસ પંદર પેજ તો આમનામ જ કપાઈ જાય. અને હા, નવો શીખા હોય છે ને તો એ ચાર પાંચ પેજ તો એમનામ જ કપાઈ જશે. એવી વસ્તુ છે આજ વખતે જયેશ એન્ડ કોમાં. અલગ અલગ ખૂબ નવી વેરાયટી આજ વખતે આવી છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ બીજું આમાં બી તમારે જો બ્લેક કલરમાં અને આ બ્લુ કલરમાં, આ બ્લુ કલર તો જયેશ એન્ડ કોનો સ્પેશિયલ કલર જ છે. આમ તમે બ્લુમાં જ એ લોકો પાસે ઓલરેડી વધારે ઓર્ડર આવતા હોય છે. જોઈ શકો છો નજીકથી આ દોરો બતાવો, એકદમ સુપર છે આ. અને આમાં કઈ ઘટે જ નહીં. આ વસ્તુ તમે એકવાર વાપરો, મેં તો વાપરી છે એટલે મને ખ્યાલ છે જયેશ એન્ડ કોની ક્વોલિટી કેવી આવે છે. અને બોબિન અને દોરો એકદમ એક નંબર ક્વોલિટીનો ઘસાય છે મિત્રો. તો જો તમારે પણ ઓર્ડર કરવો હોય તો મોબાઈલ નંબર હું તમને આપી દઈશ, ત્યાં ઓર્ડર કરી શકો છો. મને પણ તમે ડીએમ કરી શકો છો, મેસેજ કરી શકો છો, મારો નંબર પણ નાખી દઈશ. તમારે જો ઓર્ડર કરવો હોય જયેશ એન્ડ કોમાંથી સ્પેશિયલ સુરતી માંજા, ડબગરવાડનો સ્પેશિયલ માંજા, જો તમારે આજ વખતની ઉત્તરાયણમાં જબરજસ્ત એકદમ મજા આવે એવી ધમાકેદાર જો ઉત્તરાયણ મનાવી હોય ને મિત્રો, તો જયેશ એન્ડ કોનો સ્પેશિયલ જે માંજા કહેવાય ને એ ઓર્ડર કરજો. અને એકવાર ચોક્કસ તમે અહીંયા ની દોરીને પતંગ જે તમે ચગાવશો ને મિત્રો, એટલે વાત જવા દો એવી આમની દોરી આવે છે. બાકી મારે એકવાર તમે યુઝ કરશો તો તમને આઈડિયો આવશે. બાકી આ બાજુ જો અહીંયા અત્યારે વ્હાઇટ કલરમાં બી અવેલેબલ છે, વ્હાઇટ કલરમાં આ જે દોરા છે એ બી તમે ઓર્ડર કરી શકો છો. વેરાયટીની વાત કરું ને તો હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર ચાર હજાર સુધીના બોબિન ફિરકા અહીંયા મળે છે. જેવી ક્વોલિટી માંગો એવી વસ્તુ મળશે. અને આ જોઈ શકો છો, આ ઓર્ડર વાળી વસ્તુ છે. એક મિનિટ બતાવો, આ કેટલા હજાર વાર છે? આ પાંચ હજાર વારનું છે. જો એકદમ વ્હાઇટ કલરમાં હો, પાંચ હજાર વારની દોરી છે. આમ જોઈ શકો છો તમે, બતાવો, કાંઈ ઘટે નહીં આમાં. દોરી આમ ખાલી આમ હાથને આમ અડીએ ને તો ફીલ થાય છે એવી વસ્તુ છે આની અંદર. નવ તારની દોરી છે આ, પાંચ હજાર વારની નવ તારની.
અને કઈ રીતના પેકિંગ થાય છે એ જોવો તમે, આખું મશીનથી પેકિંગ કરીને અને ઓલ ઓવર ઇન્ડિયામાં તમને કહું ને ડિલિવરી મળી જશે ગમે ત્યાંથી. પણ હા, વહેલા તે પહેલા બને એટલું જલ્દી ઓર્ડર કરવો, કેમ કે લાસ્ટના જો પછી ચાર પાંચ દિવસ બાકી હશે ને તો તમને ટાઈમ પર ફિરકી મળશે નહીં. એટલા માટે જેટલું જલ્દી થાય એટલું તમે ઓર્ડર કરજો. બાકી જો અત્યારે અહીંયા સ્ટોક ઓલરેડી બધો કમ્પ્લીટ જ છે. અહીંયા જોઈ શકો છો તમે એકે ફિફ્ટી સેવન, તેજસ, બ્રહ્માસ્ત્ર, અલગ અલગ જાતના ખૂબ જ અહીંયા માંજા જોઈ શકો છો તમે. પાંડા ગોલ્ડ છે, આ બધી એચપી તાર છે, એકે ફિફ્ટી સિક્સ છે, સુપર સાકર આઠ, ચેન, ગેંડા, બધા જ બોબિન તમને અહીંયા અવેલેબલ છે. અને તમારે દોરી અહીંયા આવીને ઘસાવવી હોય તો બી તમે આવી શકો છો અહીંયા. અને અહીંયા અંદર જોઈ શકો છો તમે, અહીંયા એ લોકોનું સ્ટોક અહીંયા અવેલેબલ છે. બાકી તો મેં તમને આગળ ગોડાઉન બતાવ્યું, ત્યાં છે બધો માલ. બાકી અહીંયા તમે જોઈ શકો છો. અત્યારે ડબગરવાડની અંદર સિઝન પૂર જોશમાં ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે અહીંયા બધા જ સ્ટોલ ઉપર અત્યારે ઉત્તરાયણની ફિરકી અને ઉત્તરાયણના દોરા જ તમને જોવા મળશે. ધાગા, પંજા જો અહીંયા અત્યારે ઓલરેડી બધે સ્ટાર્ટ થઈ ગયું છે દોરી ઘસાવાનું. અને ઓર્ડર ઉપર તમે અહીંયા આવી શકો છો. આ જોઈ શકો છો, આખી ગલી જે છે ને તે ડબગરવાડ કહેવાય અને સિઝનેબલ બિઝનેસ અહીંયા થાય છે મિત્રો. તો આ હતો આજનો વીડિયો. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું એક નવા વીડિયો સાથે જલ્દીથી. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.